નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 જૂન 2024ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ 6250 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. મોટાભાગના માર્કેટ યાર્ડમાં 100થી લઈને 200 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ફરીવાર જીરુમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4200થી 5400 રૂપિયા, હળવદ 5000થી 5412 રૂપિયા, મોરબી 4750થી 5190 રૂપિયા, પાટડી 5040થી 5571 રૂપિયા, બોટાદ 5000થી 5815 રૂપિયા, જસદણ 4500થી 5400 રૂપિયા, ગોંડલ 4201થી 5371 રૂપિયા, વાંકાનેર 4500થી 5395 રૂપિયા, જેતપુર 4200થી 5121 રૂપિયા, ઊંઝા 4000થી 6250 રૂપિયા, થરાદ 4500થી 5800 રૂપિયા, પાટણ 4551થી 5281 રૂપિયા, હારીજ 5050થી 5600 રૂપિયા, થરા 5150થી 5870 રૂપિયા, નેનાવા 4100થી 5700 રૂપિયા, વારાહી 4500થી 6051 રૂપિયા, દિયોદર 4800થી 5500 રૂપિયા, રાધનપુર 4125થી 6041 રૂપિયા, રાપર 4701થી 5251 રૂપિયા, અંજાર 4940થી 5360 રૂપિયા, ભચાઉ 5000થી 5210 રૂપિયા, જામનગર 3600થી 5405 રૂપિયા, તળાજા 2500થી 5095 રૂપિયા, પોરબંદર 4500થી 5200 રૂપિયા, અમરેલી 1775થી 5190 રૂપિયા, ધ્રાંગધ્રા 5125થી 5311 રૂપિયા, સાવરકુંડલા 4500થી 5310 રૂપિયા, ડીસા 3800થી 4901 રૂપિયો, સમી 5100થી 5500 રૂપિયા, ધાનેરા 4251થી 4561 રૂપિયા, કડી 4300થી 5600 રૂપિયા, સિદ્ધપુર 4100થી 4100 રૂપિયા, ખાંભા 5011થી 5011 રૂપિયા, વિસાવદર 3500થી 4596 રૂપિયા, માંડલ 5301થી 5901 રૂપિયો, બહુચરાજી 3711થી 5354 રૂપિયા, ધ્રોલ 4500થી 5200 રૂપિયા, મહુવા 4500થી 5680 રૂપિયા, કાલાવડ 4100થી 5050 રૂપિયા, બાબરા 4585થી 4975 રૂપિયા, જુનાગઢ 4700થી 5280 રૂપિયા, વિરમગામ 4100થી 4400 રૂપિયા, રાજુલા 4400થી 5300 રૂપિયા, જામજોધપુર 4401થી 5241 રૂપિયા, જામખંભાળિયા 4950થી 5400 રૂપિયા, વાવ 4000થી 4700 રૂપિયા, ભેસાણ 4400થી 5000 રૂપિયા, ઉપલેટા 4000થી 5500 રૂપિયા અને દશાડા પાટડી 4400થી 5100 રૂપિયા.